હેલો ફ્રેન્ડ્સ, આજે ઢેબરા બનાવીએ છે. ઢેબરા કેવી રીતે બનાવીએ તમને બતાવી દઉં. આવી રીતે લાડા બનાવે. આ બધા બરડાવાસી છે, કશું બોલતા આવડતું નહીં, ગામડામાં આવે ને તો બી. Hey, it's Harzi and back to new vlog. So आज है जन्माष्टमी, तो सभी को जन्माष्टमी की हार्दिक शुभकामनाएं। और बारिश भी हो रहा है, अभी शुरू भी हो गई है और आज से बारिश स्टार्ट हो गई है कि आज कान्हा का जन्मदिन है, तो बारिश ना हो ऐसा कभी नहीं हो सकता। हर साल बारिश होती है, कभी शायद एक दो साल नहीं बारिश हुई, नहीं तो बारिश हो ही जाती है। और आज मेरा भी जन्मतिथि है, तो मेरे को हैप्पी बर्थडे सेल्फ में, ठीक है। और बारिश आ गए और चाहिए भी थी, सभी लोगों को खेत सूख गए थे। धान वाले को तो बहुत ज़्यादा तकलीफ होती है क्योंकि बारिश हो गई थी तो सभी लोगों ने धान ही लगा दिया है सारे खेतों में, तो पानी नहीं है जिसके इलाके में। हमारे तो यहाँ पानी बहुत है तो इतना ज़्यादा तकलीफ नहीं होता, कुआं भी है, लेकिन जहाँ कुआं नहीं है, कुछ है ही नहीं है, उन लोगों को बारिश चाहिए था, तो वो बारिश आना भी चाहिए था। देखो सारा धान है और आगे सब जगह धान भी बढ़िया हो गया आज, क्योंकि खातर सब डालते हैं यूरिया, तो वैसा धान हो गया है। देखो ये सब आगे पीछे हमारे पास धान ही दिखता है। और आज हमारे यहाँ प्रोग्राम है ढेबरा का, तो आप लोग आए क्या ढेबरा खाने के लिए? तो ढेबरो बनाए, ढेबरो हम दो लैंग्वेज में ब्लॉग बनाते हैं, गुजराती, हिंदी, इंग्लिश सब में बनाते हैं, ठीक है। तो अब हम थोड़ा गुजराती बोलेंगे, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે જઈએ અમે ખાખાના પાન લેવા, તો વિડીયોમાં બન્યા રહેજો. ખાખાના પાડામાં ઢેબરા બનાવે તો મસ્ત લાગે, તો વિડીયોમાં બન્યા રહેજો. લેવા જઈએ છીએ. દીદી દાળ સાંજે બોલી હતી પાણીમાં, તે ધોવાય છે, તો બતાવું છું તમને, વિડીયોમાં બન્યા રહેજો. પછી જઈએ ખાખાના પાન લેવા, વરસાદ બી આવી ગયો છે, ફટાફટ જઈએ, બન્યા રહેજો.
તો ચાલો, દીદી ધોવે છે દાળ, સાંજે બોલતી તો હમણાં હવે સવારમાં ધોવાની છે, બનાવવાની છે, વાટવાની છે નિહાતરાથી, તો એને ધોઈ નાખવાની છે ચાર પાંચ વખત. ઉપરના જેટલા બી છોતરા ને એટલા બધા નીકળી જાય બે ત્રણ ચાર પાંચ વખત ધોવે એટલે. તો આમ મસ્ત સ્વાદ મસ્ત લાગે. એ તો આમ થોડું નહીં બધી મજા આવે ખાવાની, સ્વાદ નહીં આવે તો ચાર પાંચ વખત હાથ ધોઈ નાખવાના, બધા છોતરા બધા કાઢી નાખવાના, તો સ્વાદ મસ્ત લાગે. દેખો આવી રીતે બધા પડ્યા છે. તો બન્યા રહો વિડીયોમાં. જઈએ છીએ હવે ખાખાના પાન લેવા.
તો હવે જઈએ છીએ અમે ચકુ ને મેં ને આદિ. આદિ પાછળ રહી ગયો છે, આવે છે. આજે ઢેબરા બનાવવાના છે, તો ખાખરના પાડા લેવા જઈએ. પાડા, ખાખરના પાડામાં ઢેબરા બનાવે ને તો મસ્ત લાગે, સ્વાદ એક નંબર લાગે. તો ખાખરના પાડા લેવા જઈએ છીએ અમે. આ છે અમારું કોતડું, કોતડે છે ખાક. સાંજે વરસાદ પડ્યો તો તો કીચડ થઈ ગયું છે નહીં ચકુ? દેખો ચકુ મસ્ત ચોટલી, કીચડ થઈ ગયું છે, પણ વરસાદ પણ જોઈએ છે. ચાલુ છે. કીચડ થઈ ગયું, કીચડ કીચડ. આઈપા ચાલ દેવું, આઈપા દેવું યાદ આવે. આ છે અમારે ચક્કુ. અહીં ચાલ, અહીં બરોડાવાસી છે એટલે કીચડમાં ચાલતા નહીં આવડતું. અમારે દેવો હોય તો ભાગી જાય. તો એ જઈએ હવે વાડે વાડે ફરીએ. જો મેરે અમે જઈએ છીએ. કઈ જઈએ દાદી? હે કઈ જઈએ? હે આદિ થાકી ગયો રનિંગ કરીને રે. હે બોલ. આદિને શરમ આવે છે બોલવામાં બી, શરમ આવે, શરમ. ખાખરના પાયડા લેવા જેમ કહેતા. આ બધા બરડાવાસી છે, કશું બોલતા આવડતું નહીં. ગામડામાં આવે ને તો બી ચૂપચાપ રહે, કશું બોલવાનું કંઈ નહીં, શાંત. દેખો ડાંગર બી થઈ ગઈ છે મસ્ત, ખાતર નાખ્યું હતું. હવે બીજો તો બી નાખવાનો થઈ ગયો છે. જો આ એક થોડો પાંચસો મીટરનો રોડ બન્યો છે, વધારે નહીં રોડ બન્યો, કોઈ બનાવી નહીં આપતું. જો ખાખાના પાડ છે કે અમારે અહીંયા લેવા આવવા પડ્યા, એ બી છે, આટલો થોડાક છે તો થોડી લઈશું આપણે ખાખાના પાડા. એવા આના પાડામાં ખાવાથી મસ્ત લાગે ઢેબરા, સ્વાદ મસ્ત લાગે, એક નંબર. તો આપણે ચલો ખાખાના પાડા તોડી લઈએ, મળીએ. તો અમે આટલા ખાખાના પાડા તોડ્યા છે ને જઈએ હવે ઘરે લઈને. બહુ થઈ ગયા, બાળા ને કેળા ને તેડા તૂટલા ને ફૂટલા બધા લઈ લીધા છે.
તો જઈએ હવે ઘરે. ઘરે જઈને પછી બનાવવાના છે ઢેબરા. તો બ્લોગમાં બની રહેજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે અમે ગુજરાતીમાં બ્લોગ બનાવીએ છીએ, તો દર વખતે મિક્સિંગ હોય અમારે ગુજરાતી, હિન્દી ને ઇંગ્લિશ ને બધી જ હોય અમારી લેંગ્વેજ. મારી પ્યોર ભાષા જ નહીં આવડતી મને, એટલે પ્યોર ભાષા બી નહીં બનાવતો, કેમ કે કેવા રહીએ જ છે અમારે અહીંયા કોઈ ઘર જ નહીં, એટલે મારી આદિવાસી લેંગ્વેજ બી મને નથી આવડતી. ઇલાકો આખો અલગ પડી જાય છે, એકલા જ રહીએ એટલે પોતે જે શીખીને જ આવડે હે ને. જો કીચડમાં બધા ચાલતા ચાલતા જઈએ ઘરે. હવે આ છે ડાંગર, આવી થઈ ગઈ છે મસ્ત. હમણાં રોપી છે એટલે આવી દેખાય છે પીરી પીરી ગ્રીન, આછી ગ્રીન. આ છે થોડી કાળી થઈ ગઈ છે એટલે ખાતર નાખેલું છે એટલે. જો કીચડ કીચડ અમારે ઘરે કેટલું બધું કીચડ છે. ગાડી લઈને જાય તો ગાડી જાય જ નહીં, એટલું કીચડ થઈ ગયું છે. ઇકો બી નહીં નીકળે ને હવે. તમે કીચડમાં શું લ્યા ગયા? પણ દેવ પાછી આવે, ચાકુ પાછી આવતી એ આદિ આ નવરો અહીં પા જવાનું તો એટલે જ કહું, પેલ પગ ઘાસમાં અહીં પા, અહીં પગ મગ કોઈ. ના અમારે બરડાવાસી છે. હા, સીધી સીધી આવતી રામ ઘાસ પર પગ મૂકી ક્યાંય આવતી. મારા બરડાવાસી આવા છે, કીચડમાં ચાલતા નહીં આવડતું હે. દેખો જોજે.
તો હવે દાળ વાટવાની છે, કમ્પ્લીટ ધોઈ નાખી છે. ને હવે ઘંટી જે પથ્થરની હોય એને ઘંટી કહેવાય, અને પછી પથ્થરનો બનાવેલો હોય છે નિહાતરો કહેવાય, જે આદિવાસી ભાષામાં નિહાતરો કહે છે. તો આવી રીતે દાળ મૂકવાની, પછી એમાં થોડી હળદર નાખવાની, પછી પથ્થર દ્વારા, પથ્થર જે નિહાતરો કહીએ આદિવાસી ભાષામાં નિહાતરો દ્વારા દેખો આવી રીતે આમ મિક્સ કરી દેવાની હળદર બધી, એટલે કમ્પ્લીટ થઈ જાય. પછી એને પથ્થર દ્વારા ઘસવાનું. દેખો તમને આગળ બતાવું કઈ રીતે ઘસે છે મમ્મી, તે જુઓ વિડીયોમાં. ઠીક છે, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કમેન્ટ શેર કરતા જજો. ઠીક છે, તો દેખો આવી થોડું રીતે પાણી નાખવાનું અંદર, અને પેલો સાઈડમાં પડ્યો છે પેલો એ નિહાતરો કહેવાય, નિહાતરા દ્વારા ઘસવાનો. તો દાળ વટાશે દેખાશે તમને, બતાવો આગળ વિડીયોમાં બનાવી દેખો. આને કહેવાય નિહાતરો. અને પછી વાટવાનું મશીન દ્વારા બી વટાય, પણ જે આ ઘંટી દ્વારા આ નિહાતરા દ્વારા વાટેલી હોય ને દાળ, એમાં જે ઢેબરા બનેલા એનો સ્વાદ એક અલગ જ હોય. મશીન દ્વારા બનાવે ને એમાં આખા દાણા જતા રહે, આમ બરાબર વટાય નહીં, એમ પીસાય નહીં બરાબર, તો સ્વાદ નહીં સારો લાગે. દેખો આવી રીતે આમ ઘસવાનું, ગોળ ગોળ થોડું ફેરવાનું ને ઘસવાનું. તો સાંજે પડાયેલી દાળ તો કમ્પ્લીટ આમ વટાઈ જાય એમ. ને બીજા લોકો ઇમરજન્સી બનાવે તો ગરમ પાણીમાં બી એ કરીને બનાવે, પણ એમ સ્વાદ નહીં મજા આવે, સ્વાદ બરાબર નહીં લાગે. દેખો તો આવી રીતે આમ પીસવાનું અને દેખો ધીરે ધીરે બધું પીસાઈ જાય દાળ. આવી રીતે ઢેબરા બનાવીએ, બહુ ટાઈમ લાગે. સાંજની દાળ બોળી રાખીએ તો સવારે સુધી કમ્પ્લીટ થઈ જાય દાળ. તો પછી એને પાછી ધોવાની, ધોઈને પછી લાંબી બહુ પ્રોસેસ. દેખો આટલું વટાઈ ગયું છે તો ઢેબ ઢેબરા ખવાય છે. દેખો આવી રીતે આમ વાટવાનું ને આમ થોડી ખસેડવાની, પછી પાછું થોડું પાણી નાખવાનું, હળદર નાખવાની ને આમ વાટવાનું. તો બધી અડદની દાળ મમ્મીએ વાટી નાખી છે. જુઓ આટલી, બીજી હજુ થોડી બાકી છે, આટલી મમ્મીએ પીસી નાખી છે બધી. તો બહુ વાર લાગે છે, ટાઈમ કલાક તો લાગે છે, કલાક કરતાં ઉપર બી થઈ ગયો સાહેબ. તો આવી રીતે પીસીને આટલી હજુ બાકી છે, બતાવો. દેખો હજુ આટલી બાકી છે ને અડધી પીસી છે. तो बने रहो वीडियो में, और मेरे चैनल पर नहीं हो तो मेरे चैनल को सब्सक्राइब जरूर करो, ठीक है। और ये साग बन गया है, पूरी बन रहा है, सब बन रहा है। और ये हमारा आदि है जो मेरा सपोर्टर है। <laughs> तो वीडियो में बने रहो, दिखाते आगे। તો ફાઇનલી બધી દાળ મમ્મીએ પીસી નાખી છે. આમાં તો મસાલો ને એ બધું નાખી દીધું છે મમ્મી, મરચું ને મસ્ત તમારે જે નાખો, આદું નાખવું હોય તેને, ડુંગળી નાખવી, જે નાખવું એ તમે નાખી શકો છો અંદર. તો જેટલું અંદર નાખે એટલું સ્વાદ સારો આવે છે. આ બનાવે છે મોળા ભાઈ માટે, ભાઈ તીખું નથી ખાતો તો ભાઈ માટે મોળા બની રહ્યા છે. દેખો આટલા બન્યા છે. વીડિયો બનાવી જો, લાઈક કમેન્ટ શેર જરૂર કરીએ, ઠીક है, કમેન્ટ કીજીએ. દેખો આવી રીતે પ્રોસેસ તમને આગળ બતાવું છું હું કેવી રીતે બનાવું, ઠીક છે. ને આ બને છે તીખા, લીલું મરચીને બધું નાખ્યું છે, બધું મસાલેદાર. તો વિડીયોમાં બનાવી જો, તમને આગળ પ્રોસેસ બતાવું હું બનાવું છું કેવી રીતે બનાવું તે બન્યા રહો વિડીયોમાં.
હેલો ફ્રેન્ડ્સ, આજે ઢેબરા બનાવીએ છે. ઢેબરા કેવી રીતે બનાવીએ તમને બતાવી દો.
આવી રીતે લાડવા બનાવે, પછી હું અહીંયા મૂકું, પછી આગળ પ્રોસેસ બતાવું. એ બતાવી આવી રીતે મૂકી દેવાના, પછી આ કાગળ મૂકી દેવાનું ઉપર, પછી આ ડીશથી આમ દબાઈ દેવાનું, થઈ જાય રેડી ઢેબરા. જો બની ગયા ઢેબરા. પછી આમ થોડું પાણી લઈને હલકા કરી દેવાના એટલે મસ્ત બની જાય ગોળ ગોળ. પછી આમ કાઢી દેવાના, મૂકી દેવાના. આ ખાખરના પાન છે, ખાખરના પાનમાં ઢેબરા મસ્ત લાગે, સ્વાદ મસ્ત બને, એટલે ખાખરના પાનમાં જ મૂકવાના. તો ઢેબરાનો ઓર્ડર લેવામાં આવશે બનાવવાની તારી મેં આદિ આવશે નહીં આદિ.
તો જો મેં કેટલા બધા બનાવી દીધા છે, દેખો આટલા બધા મેં બનાવી દીધા છે, બધા મેં જ બનાવ્યા છે. તો દીદી લાડવા બનાવે છે ને નાની દીદી તળે છે ને હું બનાવું છું. દેખો આટલા બનાવી દીધા છે, બીજા હજુ ચડે છે, બીજા બનાવવાના બાકી છે. તો વિડીયોમાં બને રહેજો, ઠીક છે. લાઈક કમેન્ટ શેર જરૂર કરીએ. દીદી છે તળે છે, તો વિડીયોમાં બને રહેજો. મિલતે हैं થોડી દેર કે બાદ, તો વિડીયોમાં બને રહે. તો અમે જઈએ છીએ હાલોલ. નહીં આદિ, આપણે હાલોલ જઈએ છીએ ને? આદિ જાય છે બરોડા ને હું જાઉં છું હાલોલ. ઢેબરા ને બેબરા બધું ખાઈ લીધું છે, તો હવે જઈએ છીએ. હું જાઉં હાલોલ ને લોકો જાય છે બરોડા. તો વિડીયોમાં બને રહેજો. મળીએ હવે હાલોલ સીધા જઈને.
ફ્રેન્ડ્સ, તો અત્યારે પહોંચી ગયા હતા આપણે હાલોલ. એ લોકો જતા રહ્યા છે બરોડા, થોડું એક કામ હતું, જોડે ઘર છે એમનું, તો ત્યાં સતરંજી બાંધવાની હતી, બાંધી તો પછી બધા જતા રહ્યા છે હવે બરોડા. હું છું અહીંયા હાલોલ. તો બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ, ઠીક હે. મારી ચેનલ પર નવા આવે તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કમેન્ટ શેર કરો, ठीक है। तो मिलते हैं न्यू वीडियो के साथ, ठीक है। तो वीडियो को यहीं पे एंड करते हैं, सब्सक्राइब जरूर करें, ठीक है। और मेरे को सपोर्ट ज़्यादा से ज़्यादा कीजिए, ठीक है। तो मिलते हैं न्यू वीडियो के साथ।